આ ઓને ખાલી 2 મિનિટ પતંગ ચગાવવા આલી ને એમાંય દેખો અને ખલાઈ નો છે પેલો હોમે ધાબે. કઈ મોટી
જે બૈરંગ કેવું મોની ને એ આદમી આગળ વધી.
બધી પબ્લિક ને આવી જજો, અમારે અમે સસ્તા ભાવે કરી આલ છે.
આઈ જજો.
મિત્રો, ઓને કબજિયાત થઈ ગઈ, કબજિયાત. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો મિત્રો, વાગી ગયા સાંજના 4 અને અમે હવે જઈએ છીએ બજારમાં.
બજારમાં.
બજારમાં કેમ જઈએ છીએ કહી દે હેડ.
બજારમાં શું કહેવાય, ઉત્તરાયણ આવી રહી છે એટલા માટે પતંગ ચગાવી છે.
અમે જઈએ છીએ પતંગ લેવા માટે. આ રીતે કે મારે પતંગ ચગાવી છે, તો કીધું ચલો બજારમાંથી લેતા આવીએ પતંગ.
પતંગ.
આજ તો પતંગ કોઈ ચગતી નહીં, પણ તો બી અમે બંને જણા ચગાવશું, રીલ બનાવશું અને રીલ દેખવી હોય તો આપણા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં આવી જશે, Bkpalanpuri. તો પહેલાં જઈએ પતંગ લેવાનું.
આસુ 07.
ખાસ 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 પણ બેના અંદર કોલપ તો હોય.
મારી આઈડી બોલવાનું રાખો. ના, એટલે મારી અલગથી કો પબ્લિક.
ઓની આઈડી આસુ 07ના અંદર આવશે. બસ તમે તમારું ઓની આઈડીમાં જઈને ચેક કરજો ને એને ફોલો કરજો.
હા,
બસ તમારા ભાઈને તો ઈચ્છા થાય, ગમે તો ફોલો કરજો, નકર ચાલશે. બસ હવે ખુશ.
thank you.
તો જઈએ છીએ બજાર. મિત્રો, બજારમાં પતંગ લેવા જઈએ ને એ તો બીજા નંબરનું કામકાજ છે. મેન ચમ જઈએ કઈ, મેન ચમ જઈએ તમને કહી દઉં.
પતંગ જ લેવા જવો, બીજું કોઈ કોમ નહીં.
મેન જઈએ અમે મેડિકલમાં ગોળી લેવા માટે, કહી દઉં.
એ કોઈ કેવું નહીં.
એ તો હવે તમે થોડી વાર મેડિકલ જઈને તમને હું કહી જ દઉં કે જેના માટે જવું. તો ચલો મિત્રો, હવે ટાઈમ વધારે નહીં બગાડીએ, કેમ કે શિયાળાનો દિવસ છે. 4:30 4 તો વાગી ગયા અને હમણાં બજારમાં જઈને આવતે જો અંધારું થઈ જાય તો પતંગ નહીં ચગાવીએ, બાકી ફટાફટ જઈને બજારમાં એવું જરૂરી નહીં કોઈક મળી જાય, આ તે આગુ પાછું જવાનું થાય તો લેટ બી થઈ જવાય.
ના ના, પતંગ ચગાવશું, ફટાફટ જઈને આવીએ.
તો ચલો બ્લોગમાં તમે બન્યા રહેજો, તમને જે હશે એ ખબર પડી જશે. પતંગ ચગાવવા જશો તો થંબનેલ તો આવી જ ગયો હશે ઓલરેડી.
હવ.
તો ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હવે અમે ફટાફટ જઈએ કન્ટિન્યુ.
બજારમાં.
લે હેડ, હવે ઊભી થા, ઊભી થા ફટાફટ આવું વાળી. તો ચલો મિત્રો, ફટાફટ હવે જઈએ બજારમાં. એટલે જાહો ચારે ને આવશો ચારે, એટલી કદાચ તો અંધારું થઈ જાય, મને લાગતું નહીં કે રે બધું.
કાલ દાડો નહીં ઉગે.
કાલ તો દાડો ઉગશે, પણ એમ પબ્લિકને એમ કીધું કે આજ હમણાં રિટર્ન આવશું ને તો પતંગ ચગાવશું, એના માટે કહું ચગાવી દેવું વાળો.
ચગાઈ દેવું હમણાં.
તો મિત્રો, જઈએ છીએ ખાસ તો દવા લેવા માટે. એ દવા છે
એની દવા, કોઈ દવાખાને લેવા જવાનું.
મિત્રો, ઓને કબજિયાત થઈ જાય, કબજિયાત 2 દિવસથી. શું હે,
લે આ જો,
તારી વાત નહીં કરતો હું. લેડ બે ગયા અને બાઈક કેટલું મેલું થયું હોય બાઈક. લેડ તો ઘેર રહેતી હોય તો મસ્ત બાઈક સાફ કરી દેતી હોય તો.
તમારે કરવાનું.
તું બેસતી નહીં મારા બાઈકમાં?
બેહું એટલે તમને કેટલી વાર કહું, કાલ શનિવારે કાલ થઈ જજો.
હા, કાલ છે શનિ. આ દેખો ચકલન બધું
પાછળ ના પાછળ બધા ચકલ.
એ તો રહેવાનું. હું એ ગંધવેડો છું ચો. હા,
સાચે તમને બોલી બોલી કોઈ નો એમ નહીં.
હમણાં એક દાડો તો નથી નાઈ, ખબર હે ને? હમણાં થોડા દિવસ પહેલા, ખબર હે?
એ તો હું બીમાર હતી, હું બીમાર હોય ને તો.
હમણાં મિત્રો 4-5 દાડા પહેલા આરી નાહી જ નથી. હવે મને એમ કે હે કે તમે ગધેડાઓ,
એ તો હું બીમાર હતી બકા, હું બીમાર હતી.
પણ બીમાર હોય ને તો નવરવરાય તો ખરા. છાડો મિત્રો, વધારે પિક્ચરમાં નહીં ઉતરવું, નકર યુદ્ધ ચાલુ થઈ જાય.
યુદ્ધ નહીં આ ઓય ઓય ઓય
લા ચાલો મિત્રો, હવે ડાયરેક્ટ અમે તમને બજારમાં જઈને મળીએ. ઓની વાતને તમે ઇગ્નોર કરો.
ઓય ઓય, લાશો પડી છે, લાશો.
ચોય
ઓય, આ ઓય જ લોહી વાળી, લોહી, આમ લોહીની નદીઓ હતી બીચેસ.
લોહી વગર નહીં લાશો કે હમણાં લોહી. હું શું કહું, વાત કહું હોડી. તો ભાઈ બજારમાંથી દવા લઈને આવી ગયા અમે આ જલેબી લેવા માટે. ચમ કે દેખો, રોજમાં મમ્મી ખાવી હોય ને આજ ઓને ખાવી હે.
મારે નો મેં ખાવાની, તમારે બકા.
હા તો નહીં લેવી, ખાજે મારી શોખન કોને ખાવી હે?
મારે
તો નો માલે ખોટું ખોટું. ચલો લઈ લઈએ જલેબી, મારી મમ્મીને વધારે ભાવે. એમ પબ્લિક કોમેન્ટ કરે પાછું કે જલેબી મત કરાવો સવિતા માસી, નકર ડાયાબિટીસ થઈ જાય.
થાય, બધું થાય, જિંદગી મળી એ બધું ખાવાનું.
હા <laughs> કોક હોય તો હારે શીખવામણ આલે. દેખો કે જિંદગી મળી હોય તો બધું કરવાનું કે.
હું કોઈ એક્સરસાઇઝ બેક્સરસાઇઝ ના કરવાનું, બધું ખાવાનું, બધું પીવાનું, એક દાડો મરી જ જવાનું.
આ ઓને ઓશોની રીલ જોઈ લાગે. એટલે ચલો મિત્રો, ફટાફટ લઈ લઈએ આપણે જલેબી. તો ભાઈ આવી ગયા છીએ પતંગો લેવા માટે. મિત્ર પતંગ આલજે મસ્ત. આવી ગયા તા, જેવી લેવી હે. ચગાવતા આવડતી નહીં પણ કે મસ્ત પતંગ લેજો. આવી લે, આવી હારી ચગી. શું ભાવે?
150 વાળી બોરી હે.
અમારે તો ખાલી સાહેબ 5 પતંગો લેવી.
10 લઈ લો.
હા આ 10 હાલ દો પતંગો, પણ વ્યવસ્થિત હાલજો ચગી એવી. હા ચેવી મેણિયા નહીં?
પેલી લઈ લો, આ મેણિયા વાળી યાર.
અલા મેણિયાની ના ચગી બરોબર.
અરે જગી.
એટલે ભાઈ પોચ પેલી હાલ ને પોચ મેણિયાની હાલ. ચગાવતે આવડતો નહીં, મેણિયાની પતંગો લે.
હો, આવડે બધું.
પેલો હાથમાં પહેરવાના મોજા લેવા પડશે ને, ઓગળીઓ કાપતે. ફિરકડીઓ લાવેલી આપણે તો. અમે ફિરકડી લાવી હતી ને શેઠ પોર ને પરાર ફિરકડી લાવી હતી તો પરાર બી ચલી, પોરે ચલી ને આ વખતે ઉત્તરાયણ નીકળી જાય,
હા,
પણ તો કુછ નીકળી જાય. લો ભાઈ જોઈને આલજો ભાઈ, બરો બ્લોગ મને બંધ કરવા દો, ન કર પતંગો ચગી એવી નહીં હાલે ભાઈ. તો ભાઈ પાસેથી લઈ લીધી પતંગો. શું જ્ઞાન થાય બુન તમારું? બોલો હવે, બોલો
બોલો, શું કહું?
બુન. મને કહે કે તમે મારી રીલ્સ બનાવી આલો, હું તમારો ભાવ ઓછો લઉં. હા
હા, બસ સાચી વાત છે.
ના ના ભાઈ, આ બુનના એ આવજો, એમની પતંગો લેવા માટે આવજો. બધો જો ક્વોન્ટિટી બધું સારી છે, ફિરકીન બધું સારું. આ બસપોર્ટ રહ્યું, બસપોર્ટ ના એક જટ પાછળ જ પહેલો સ્ટોલ છે માસીનો, આ ફુગ્ગા વાળાના બાજુમાં, બરોબર. બધી પબ્લિક ને આવી જજો, અમારે અમે સસ્તા ભાવે કરી આલ છે,
આઈ જજો. ના ભાવમાં બધું સરખું કરી આપીશું.
સસ્તો કરી આલજો. તો આવજો, નાના માણસને થોડો સપોર્ટ કરજો એમને. દેખો અમે તો ખાલી ટેમ્પરરી ખાલી રીલ બનાવવા માટે જ લઈએ, અમે ઉત્તરાયણના વધારે લઈ જાઓ તમારા જોડેથી. લો આપી દો, ચલો હવે ઓછો ભાવ લેજો. આ વીડિયો બોલ્યો પાછો હું.
પેડ પ્રમોશન હે, પેડ પ્રમોશન. <laughs> તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઘરે અને પતંગો લઈ લીધી છે. સવિતાબેનને ખાલી કહ્યું કે જલેબી લાવ્યું, એના મોઢા પર સ્માઈલ આવી જાય, દેખજો. અને મિત્રો, આ શું ખબર હે ને, હમણાં કીધું તું એમાં શું હોય યાર, જે કુદરતી એ કુદરતી તો શરમાય છે નોર્મલ.
એ હું વળી પેટમાં દુખે.
તો સવિતાબેન, મસ્ત અવાજ બંધ કરી દો ટીવીનો, એકદમ જોરદાર ખુશ ખબર આલું હું. હા, ફાઇનલી મેં તમારા માટે જલેબી લાવી દીધી. એટલે જલેબી શું હારી યાર, જલેબી સાઈડમાં મેળ દીધી. ફાઇનલી મેં તમારા માટે જલેબી લાવી દીધી, બરોબર છે ને?
હા, બરોબર સોરી.
મેં કીધું તો મિત્રો, અહીંયા મોઢા પર સ્માઈલ આવી જાય.
જલેબી લાવી, હા.
પબ્લિક શું કે ખબર હે કે માસીને વધારે જલેબી મત ખવડાવો, ડાયાબિટીસ થઈ જાય.
હા. ક્યાં?
હા.
સાચી વાત.
હા ભાઈ, મારી મમ્મીનું કહેવું એવું કે મારું શરીર છે લોખંડનું, એટલે મને કોઈ ના થાય. સાચી વાત.
સાચું.
એવું ના હોય, ઓછી ખાવાની. તારા વાદે વાદે મુએ ખાવું, આ લાવે કે આ ખાય ને ભાઈ એરી ખાય તો મને ઈચ્છા થઈ જાય. એટલે મુએ બધાની ભેગી ઈચ્છા થાય ખાવામાં. હવે દેખજો, ખાલી ખાયા મિત્રો, આરી બે હાથે ખાયા, બે હાથે ખાયા.
હો.
તું આ ખાઈને દવા લઈ લેજે ફટાફટ.
લવ દવા.
શું કીધું
એ આખા દાડી હું કે કે કરો હો? દવા લઈ લે.
ભાઈ? મને દવા શેના માટે લાવી ખબર હારી? આ દવા શેના માટે લાવી ખબર હે? હા, શેના માટે લઈ છે કે આ કે તમે ઝઘડા થતા કરીને એટલે કે હું દવા પીને હવે કોઈક ઊંધું કહી નાખું.
પેટની.
પેટની એમ?
જોયું, ખબર પડી?
એટલે પેટની શેના માટે? પેટની કહી દે મને ખાલી એમ. હા.
પેટમાં શું થાય છે તો મને ના ખબર, મને તો ખબર.
હે, આ દવા ગળી પેલો દરવાજો ખોલો.
સારું કહેવાય.
ચાલો મિત્રો, હું એક જલેબી ચાસી લઉં, મારે વધારે નહીં ખાવી ને. હેડો પછી આપણે ધાબા ઉપર જઈએ, પણ અંધારું થઈ જાય.
ઓકે.
ચલો, આજે પતંગ ચગાવીએ, મસ્ત બનાવી હતી રીલ, પણ અમારે રીલ શૂટ કરવા વાળો યાર કોઈ નહીં.
મોડું.
ચલો ઉપર જઈને તમને મળું, ઉપર ધાબા ઉપર જઈને મળું. પતંગો લઈ લીધી છે ને હવે જઈએ છીએ અમે ઉપર. દેખજો મિત્રો, ખાલી આ સીડીઓમાં ચડતા ચડતા ખાલી આ ચલો ટાઈમ લગાડે. મને જવા દે ઉપર, મને જવા દે પહેલે. હા, 10-5 મિનિટે ચડી રહે, 5 મિનિટે એટલે ડરપો કે ને. ચાલો મિત્રો, જઈએ હવે આપણે ઉપર. હા, થાક લાગ્યો? હા,
થાક શું, આમ બધું લાગી ગયું. બીજા
દોડવાનું રાખ, દોડવાનું હવારમાં દોડવાનું રાખ. આ તો ચિયો શુક્રવારે ને, આ તો પતંગો એટલી બધી નહીં જગતી ખાલી. શું એટલે હમણાં હાલ હાલ ફાટી એ જીવત પગવું ને પગમાં. ખાલી એક ભાઈ ચગે પતંગ, એક ભાઈ ચો એક પતંગ ચગે, અને એ મારા પાડોશી ચગાવી.
એક ભાઈ ભાઈ જગાવી.
હે, એનાથી જ પેચ કરવાનું થાય.
હાવ.
ભોણા ભાઈ શીખે છે જ્યાં અમારા. દેખો, સનસેટ મસ્ત થાય ને.
દેખો મિત્રો, તો ચલો ભાઈ, હવે અમે ફટાફટ બધી દઈએ કિન્ના અને પતંગ ચગાવી દઈએ.
ચગાઈ દઈએ પતંગ, તમને મળીએ.
આ મેણિયા પતંગ તો ખોટી લાવી છે, ચગે જ નહીં જુએ એવી નહીં ચગે.
એટલે ચકશે. બૈરન કેવું મોનવાનું, જે બૈરન કેવું મોની ને એ આદમી આગળ વધી.
બહેરન કેવું મોન
કે હર ना हर कामयाब आदमी के पीछे एक औरत का हाथ होता है.
તો ચો આ તો આદમી નહીં.
હા, પતંગો પડી રહી ને તમે ના આવશો.
ના, એ દાડા મેં તને શું કીધું હતું? કીધું હાથી મત લાય, હાથી મત લાય. ખબર મિત્રો, મેં કીધું હતું આના એક બે વ્લોગમાં છે કે આના ગયા વ્લોગમાં મેં કીધું હતું, કીધું પેલો ચિંકી માટે ફુગ્ગાનો હાથી મત લાવ, એક જ મિનિટમાં તોડી નાખશે. તો તોડી નાખશે તો નતો તોડી નાખશે?
મેં તો નહીં, મારું છોકરું રમ્યું તો હતું ને બસ. તો ભાઈ
રમે તો એક મિનિટ ખાલી રમ્યો હતું તો પતંગો એ ચકતી નહીં, પેચ કુનાથી કરશે આપણે?
એક મિનિટની ખુશી તો મળી હતી ને એને.
પેલી દૂર દૂર બે ચગી પતંગો.
આપણે ફિરકી ઘણી બધી મોટી,
ફિરકી જ અમારી 2 વાર પહેલાની એ કાચી કત દોરી છે, કોઈ કાપી જ નહીં કે એમાં જ ગોઠો ને એવું બધું થયું.
પણ આપણે બધા
કોકને કાપે તો બરોબર હે, હાથમાં હાથમાં ના તૂટી જાય સારું હે.
એમ તો હાથમાં તો લગાડે એવી તો હે, એવી હાવખેતી પેલી નહીં હોય.
ચલો જોઈએ હવે, આ રવિવારના દિવસે વધારે ચકતી છે ને પતંગો.
હા, કાલ શનિ રવિ એટલે છોકરાઓ ઘેર હશે એટલે જગશે.
લેડો ફટાફટ કિન્ના બધા વ્લોગમાં વ્લોગમાં હમણાં બધું અંધારું થઈ જાય. આરી વળી કે હું ફિરકી ના પકડું, ચગાવતા આવડે? હું તને ચગાઈ ના આલું ભાઈ, તું ચગાય.
એ હું એ મની નહીં લો, હું એ મની નહીં.
આવડે?
હા, આવડે.
જોવું ઉભી રહેજે, જોવું તો છે. અલા હું તને ચગાઈ ના આલું, તું ફાડી નાખે કાગળની પતંગે. હું મસ્ત તને ઉપર ચગાઈ ના આલું.
કેટલી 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 પડી?
ના પણ કિન્ના બધવા મને કંટાળ આવે ભાઈ.
ના ના, હું ચગાઈ ગયો.
ના અલા હું તને ચગાઈને પણ આલ.
અલા કીધું ને એકવાર ઝઘડો થઈ જાય નકર.
સારું હેડો, બધો કિન્ના બધો કિન્ના એવા બચે ને કે ઉપર જઈને ને કિન્ના તૂટી જાય એવું લાગે મને.
લો પકડો. ના રોટી આમ જ બધો
હા, બે બે ત્રણ કોટ મને પૂછા આમ જ બધો.
એટલે
પેલે રેલ જોઈ ગાડી શીખવા માટે ઘેર ઓમ પડે, બ્રેક ચો આ ચો એમ ભાઈ કે ડ્રીપ મારું વળી.
ના, પેલા તો કી ભાઈ એ ચાબી કहाँ ડાલું?
હા હા,
પછી પેલો ભાઈ કે પતી ગયું.
લેડો હવે ફટાફટ, હવે અંધારું થઈ જાય.
ના થાય
જુઓ આ મિત્રો પતંગ જેવી ચગાવે, જુઓ આ પતંગ ચગાવે. પેલા તો ને પતંગ ચગાવવા માટે સિસ્ટમ હોય, એની પેલા પાછા વચ્ચે દંડી ને મેળવી પડે, ખબર હે?
બાહર
હા, લાવ તું તોડી નો છે પતંગ જ આખી મેળવા મેળવા એમ ના મેળાય. આ અરે આ સાઈડ ઊંધી સાઈડ મંદ ભાગી જાય હે. હા, માથામાં પોવાના પેઈ જાય જોજે પતંગની. ઓલા કર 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 ભરતી કરજે, જોવું હું. અલા આ તો પતંગ મને મેં તો એક મિનિટ બરાબર બ્લોગ મારે બંધ કરવો પડશે ને, તને પતંગ કમ્પ્લીટ મેળવા લેવી પડશે. પતંગ ચગાવતે આવડતી નહીં મિત્રો, પહેલા જ ડાયરેક્ટ આ ડીશને હિસકાય કે પતંગ આગળથી ફાટી છે. આ દેખો, હવે મેં ચગાઈ ના નહીં કે મને ચગાઈને ચમારે
એટલે જ મેં નથી જગાવી પેલા. મારી જાતે હું જગાવત.
તો પણ તો આગી રાત પડી જોત ને તો ના ચગોત પતંગ. ચગા
આપણે બધું અહીંથી કાપી જતી રહે, મોઢાથી કાપીને પતંગ કે જાહન આ જે પડે.
તે જતી રે. દોત બતાય તો. એ નેચે જઈ, નેચે જઈ, નેચે જઈ. કર લ્યો લ્યો, પડતી કરી કે ઢેચા પતંગ ભોય પડતી કરી પતંગ. આ ઓને ખાલી 2 મિનિટ પતંગ ચગાવવા આલી ને એમાંય દેખો અને ખલાઈ નો છે પેલો હોમે ધાબે. દેખો ખેત થોડી શું ફાટી જાય.
ફાટી જશે હમણાં.
નેઠ એક તો ચગાવી હતી, કિન્ના બોધ્યા હતા. ડાય ખૂબ થવા જુએ તારે વધારે ચગાવતે આવડ.
વધારે તો બોલો જતી રહે, નહીં ચગાવી પતંગ.
ચગાવતે તો જાતી રે જા, કોઈ ઉભું નહીં રે જા. મત તોડ મત તોડ મત તોડ. ચગાવતા ના આવડે પણ હું ઊંચી તો હવામાં નતો હાલતો ચગાવવા માટે.
તારે ડિસ્ટર્બ જ કરજો મારે.
ડિસ્ટર્બ ના જોયો તો હવે પતંગ ચગાવી ના લે. દેખો ખાલી જો ચગાવે.
કોને ચગાઈ નાલી?
જુઠ્ઠું બોલે, મેં ચગાવી ના લે. તારું કોમે આટલી ઊંચી ચગાવવાનું.
અલા મેં ચગાઈ.
મિત્રો દેખો ખાલી પતંગ કેટલી ઊંચી ચગાવે ખાલી દેખો.
કોની પતંગ હે?
આ તારી પતંગ હે બસ, ખાલી કેટલી ઊંચી ચગાવી દેખો. ખાલી 5x કર્યું એટલે દેખાય, ન દેખો યા 1x માં તો દેખાતી નહીં. મસ્ત વિમાન જતું જોયું ખાલી દેખો.
આ પેલું જાય.
આ જોયું દેખાતું બી નહીં. દેખો આ જાય પ્લેન ચી કંપનીનું ઝૂમ મારવું દેખાય તો, એટલે તો મોબાઈલની કેપેસિટી જ નહીં ઝૂમ કરવાની.
નહીં થતું.
હા,
એટલું તો નહીં થતું.
પેલી પતંગ જગ્યાની કાપવાની છે. લેડ આપણે કાપીએ, હું કાપું એડી તું મને આપી દે. નકા પેલા આપણા હોમેવાળા ઘરનો ભાઈ રહ્યો ને એની પતંગ કાપીએ કાપીએ. તું કાપી ગઈ?
હાવ.
તું ચગાવે જ ઘણું મોટું હોય. એ ના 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 ના.
વધારે
આ જો ખાલી સનસેટ જો, ખાલી પૈસા વસૂલે કે ખાલી સનસેટ ના.
બિચારા પેલા છોકરાને એક તો પતંગ હતી વચ્ચે નો હજી કપાઈ ગઈ પેલા છોકરાને ધાબા.
કોને પણ હવે એ તો છોકરો એની પતંગ જ એવી ટાઈપની હતી એટલે.
હજુ તો આમ કરો જ છે પછી.
હા, કેટલી ઊંચી છે આપણી પતંગ. હા, હોય એની કાપી મજા આવી જાય. મને હાલજે ખાલી 2 મિનિટ ખાલી જો, મેં ભૂક્કા બોલાવી દઉં ખાલી જો ખાલી.
લો.
દોરી 2 વાર પહેલા નહીં, પણ હવે નવો માલ નીકળ્યો ને.
હા, ઉપર ઉપરથી વગાડો.
આગળ જે બધો જૂનો માલ હે, અરે માલ પહેલા હોત તો કોઈ કાપો તે ખરા. ચલો જોઈએ હવે.
તો મિત્રો એક ભાઈ ઘણી બધી હોશિયારી મારતા હતા કે મજા આવી કે પતંગ કપાઈ ગઈ એટલે.
આ તે બે પતંગ કાપીને ભાઈ કપોણી બકા.
હા, એ એક તો તમે નથી કાપ્યું, એક તો પેલા છોકરો બિચારે ભૂલથી નાખી દીધી હતી અને એને કપાઈ ગઈ હતી.
હા,
આ આયા વળી. આ શું થયું, શું થયું?
તે કપાઈ જાય મિત્રો બે.
પેલા હોમે વાળા ઘર વાળા ને એને પતંગ કાપી નાખી.
હા, તે કપાઈ જાય તો આપણે એવું હાવખે તો નહીં કે ચગાવતા ના આવડે બીજે તો ખલાઈ દે એવું તો નહીં થતું કે બકા.
મન ચગાવવા આલી તો હું ચગાવું કે ચગાવવા તો હાલવી નહીં, ખાલી ખોટી ખોટી વાતો કરવી.
ચગાવવા પહેલી જ પતંગ આલી ગઈ મિત્રો, હજુ ચાલુ જ કરીને ડાયરેક્ટ ઇસકાઈ કોટે પટેલ પહેલી પતંગ ફાટી ગઈ.
તો હાલથી ચગતી હતી, હાલથી ચગતી હતી.
હા, એટલે ભાઈ એ ફાટેલી મેં ચગાઈ, ભાઈ ફાટેલી બીજી મેં ચગાઈ. એ સાચું મિત્રો, આમ આમ ફેરો આમ ફેરો. પહેલી પતંગ તો ઓય ઇસકાઈ તો આગળથી ફાડી નાખી ને તો મેં ચગવરાઈ અને તો પહેલા જઈને ખલાવરાઈ નખાઈ. એ તમને મેં આગળ બતાવી છે ક્લિપમાં. પછી બીજી મેં ચગાવી ને મેં બે પતંગો કાપી. હવે બચારી 2 વાર પહેલાની દોરી જેટલી કાપતી એટલી કાપે કે વાત કરે છે.
એ તો એક છોડીની હાઈ લીધી ને એટલા માટે.
કોણ છોડી નહીં
તમે મારી હાઈ લીધી મારી, એટલે ઓય ઓય હાઈ લીધી એટલે ઓય ઓય ભોગવવા મળી ગયું.
તારી
પડી ખબર?
હવે જે ભોગાવવું પડ્યું. પતંગ હોય તો પતંગ તો કપાય ખરે, આમાં મોટી વસ્તુ હોય.
પતંગ કપાઈ ગઈ તમારી. હવે મને ચગાવવા દો હેડો.
હા મિત્રો, આ ચગાવે હવે, આ હું જોઉં છું એવી ચગાવે. આખી રાત પડી જાય પણ પતંગ નહીં ચગે.
પતંગ ચગશે ને હું તમને બતાવી, પતંગ ચગાઈને જ આજ.
એટલે બોલો, મેં ચગાવી દીધું તો શું મને હાલશો?
હાલવું નહીં, પતંગ ચગાવી દીધી તો આસકા મારી ચગાવજે.
ના, શું હાલશો? કોક આલો તો ચગાવું ફટાફટ.
એક લાફો આલ્યો.
મોઢું જોયું તમારું લાફાવાળી?
હવે આ કદી છોકરા હોય કે આગળ મેણિયાની પતંગો ના ચગાવ્યા, લેડીઝની પતંગ હવે હું ચગાવું નહીં તો મને હાલશે તો નહીં ચગાવું, સમજ્યા?
જોયું જોયું, મોઢું જોયું?
એક હે મળદના માટે મેણું થઈ જાય ને, પેલા ઠંડા પાણી નહીં દુકાન ખોલી 78 રૂપિયા લેણું એવી તરહ થઈ જાય.
સારું કહેવાય, બધા પર તો લપાકા ના મારવાના.
લાવા ના મારવાનું વાળી ચગાવતા આવડતી હું તો ના, હું તો લિહાઈને જવું પડી ભોય, જા વળી જા.
એટલે કે હું તો એવી રીતે કાપી નાખે પતંગ તો જેમ કપાઈ જી. હા,
તો પતંગ તો કપાય તો ખરા જ કે અમે તમારી ચગાઈ મોટી
એ મુઝે એવી જગાઈ છે તો ચગાવી દી કે શું થયું? આયા
વાળી આમ મોઢા મોઢાડી દેવું માચીસ.
અડાઈ દેવાળી
હવે અંધારું છે ને, ઓને ઓલરેડી દેખાતું નહીં ને, પતંગ શું ચગાવશે?
હું તો ચગાઈ આયા.
તો સંડાસમાં જા, સંડાસમાં જા, સંડાસમાં.
હું તો આ ક્લિપ ડિલીટ મારી નીકળો હવે.
મિત્રો, તમારે હું એક પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આલવાનો કોમેન્ટમાં, ગૂગલમાં કે એમાં કોઈ જોવાનું નહીં, જેને ખબર હોય જવાબ આલે દિલથી, તમારે સોગને તમારા દુશ્મન નહીં. એ આ રીતે દેખો, આ વિમાન જાય ને એના પાછળ જે વ્હાઈટ કલરની લાઈન હે, એ લાઈન શેના કારણે થાય અને શેની હે, એનો જવાબ આલવાનો. તને ખબર હે?
હા, ચેતનભાઈ કીધું તું એટલે યાદ હે.
હા હા, તો એ તો મેં ક્લિપ ડિલીટ મારી દીધી હતી બરોબર, પણ હવે પબ્લિક કે હે તો મિત્રો કોમેન્ટ કરજો. અને તને ખબર નથી પહેલાં તો?
ના, પેલા ચેતન કુમારે કીધું ને એટલે ખબર પડી.
પહેલાં નથી ખબર ને?
પેલા નથી ખબર.
ઓકે ચલો, તું એ લિસ્ટમાં જ છે. મિત્રો કોમેન્ટ કરજો. અને મેં પતંગ ચગાવીને આલી. હવે આ દેખો ખાલી એ એ એ એ ખાલી હું લોકેશન જોઉં કે ચીમકા પડે, પડવાનો બધા ટાઈમ નહીં લાગે. ચીમકા ચગાવેલા તો પતંગ તારી ચગે એ જય ભોય, ભોય જ છે, ભોય જ છે. ચગાઈ રહી?
પતંગ જ એવી હતી.
હા, પતંગ જ એવી તું હતી
તમે
એમ કે મને આવડતી નહીં.
કોણ આવડતી?
ના આવડતી વાળી જે પડતી કરી કે ખેતરમાં જે મસ્ત લાગે તો લીલા કલરના અંદર પતંગ પડી. તો ચાલો મિત્રો, હવે ડાયરેક્ટ હવે આ તો ચગાઈ રહી પતંગ, હવે ડાયરેક્ટ અમે નીચે જઈએ ઘરે.
ભાઈ જા તો હું તો જગાવું.
ચગાવીએ?
મારે જગાઈ, હું તો જગાઈ જ નહીં કોઈ.
હા તો ચગાય ચગાય, ઓકે ચગાય ચગાય, પણ આગળની પતંગ ચગાય. લો ચલો મિત્રો, આ પતંગ ચગાવે.
જો લેતા આવો ને
તો ભાઈ ફાઇનલી આવી ગયા પતંગ ચગાઈ નીચે. ને અમુક માણસોથી શું કે પતંગ નહીં ચગીને એટલે મારાથી ખીજાઈ ખીજાઈ ફરી. હા
જો
દવા છે ને પીવે? પબ્લિકને કહેતો ખરા, પબ્લિકને કહેતો ખરા. લે, દરવાજો ખુલ્લો જ રાખું. લે ગોળી. કોલગેટ જેવી એટલે હું ખબર, હું બીજી કોલગેટ જેવી એરી. હા, અમુક દવા એવી લાગે ને, પેલે ક્લોઝઅપ કોલગેટનો આપણે બ્રશ કરતા આમ પેલી શું કે બ્રશ કરીને જે પેલો ફોગ ફોગ નીકળે ને.
ત્રણ ઢોકળ.
ત્રણ ઢોકણો 30 ml. ખબર આપણે બ્રશ કરતા પેલો નહીં કોલગેટમાંથી ગોગ નીકળતો, એના જેવો ટેસ્ટ આવે ને. આ પતંગો એ માટે એને લઈને આવ્યા હી બટરફ્લાય વાળી, એનાથી ચગી ના કે એટલે મારા વરી ગાડી.
પહેલા પહેલા જગા ઉતરી ગયા.
વહેલા વહેલા જગ્યા પછી ના આવે. વાત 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 મારી શોખે, મારી શોખે પણ કાલ તક ચગ્યા વાલે બસ.
ચગા બાલે એટલે હું આવી તો.
ના ના, વાત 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 બ્લોગ એન્ડ કર દો, બ્લોગ એન્ડ કર દો. કાલ મિત્રો મને પતંગ ચગાવાય હાલે, બસ તું જ ચગાવજે, હું ઊભો રહ્યો, બરોબર? પછી
કોઈ ના.
પછી નહીં આવડતી વસ્તુ અલગ હે. હા, હેડો હેડો, હું ચગાવવા હાલે બસ. ખુશ સ્માઇલ ખાલી પબ્લિક. અમે ના રહ્યો તો સારું હતું. તો ચલો મિત્રો, આજનો બ્લોગ તો કેવો બહારનો નતો. અમારે હકીકતમાં પતંગ તો ચગાવવાનો શોખ હતો થોડો, પણ અમારે રીલ્સ બનાવી હતી, પણ રીલ્સ તો એક બી નહીં બની, કેમ કે શૂટ કરવા વાળું કોઈ હતું જ ના. તો રીલ્સ હવે બનાવશું કાલ પરમ દાડે જ્યારે તારે. તો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. જો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હમણાંથી તમે અમારા વ્લોગમાં સપોર્ટ કરો, કોમેન્ટ કરો, એના માટે દિલથી Thank you.
thank you.
બરાબર. તો ચલો મિત્રો, મળીએ એક નવા દિવસે નવા બ્લોગમાં કાલ સવારે 8 વાગે, કેમ કે અમે દરરોજના રેગ્યુલર બ્લોગ બનાવીએ છીએ.
બનાવીએ છીએ.
સવારમાં 8 વાગે અમારો બ્લોગ રોજનો દરરોજ આવી જાય. તો મસ્ત ચા પીતા પીતા બ્લોગ દેખજો, સપોર્ટ કરજો ને એક મસ્ત કોમેન્ટ કરજો આના વિશે કે મિત્રો આખો દાડી વારંવાર વાતે વાતે રિહાઈ જાય, એના માટે તમે કોઈ કોમેન્ટ કરો કે મને કોઈ જોવરાબાનું હે કે કોઈ. હાલ હું બ્લોગ મેચ્યો ને, હાલ ખાલી બ્લોગમાં શું સારું લગાડવા માટે ખાલી ઊભી હે. હમણાં હું બ્લોગ બંધ કરે ને મોઢું ચડાવીને ફરવાનું ચાલુ કરી નાખશે. એટલે મને કોઈ એવો કોઈ ટાળો કરાવવાની જરૂર છે?
કરો જ છો એવું.
હા, નહીં નહીં નહીં, માણસ ડાયું હોય, ખાલી કોઈક દાડો માટી ખાઈ જાય. આ જુએ, આ જુએ, આ જુઓ, મને ચૂંટી ભરે હોય. તો ચલો મિત્રો, મળીએ કાલ સવારે 8 વાગે નવા દિવસે નવા બ્લોગમાં. ત્યાર સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત. સબસ્ક્રાઈબ કરતા જજો ને આના વિશે કોમેન્ટ કરતા જજો.